મારા જીવનની અંદર આ પુસ્તકો વાંચવાથી ઘણું જ પરિવર્તન આવેલ છે. મારું નામ અશોકસિંહ જોરુબા વાઘેલા.
અશોકભાઈ, ક્યાં છો અને શું સજા હતી અને અત્યારે કઈ રીતના તમે વાંચી કરી રહ્યા છો?
હું અત્યારે Lajpore મધ્યસ્થ જેલમાં છું અને છેલ્લા 302ની અંદર છેલ્લા 14 વર્ષથી આજીવન કેદની સજા ભોગવી રહ્યો છું.
કઈ કઈ પુસ્તક વાંચો છો અને કેટલું તમારા જીવનમાં પરિવર્તન આવ્યું છે?
મારા જીવનની અંદર આ પુસ્તકો વાંચવાથી ઘણું જ પરિવર્તન આવેલ છે અને આ પુસ્તકો લાઇબ્રેરીની અંદર જે આધ્યાત્મિક પુસ્તકો હોય, કોઈ ધાર્મિક કે જે બૌદ્ધ કથાઓ હોય, જૈન કથાઓ હોય કે રામાયણ હોય અથવા ભાગવદ્ ગીતા હોય, તો આવા અમે જે પુસ્તકો વાંચીએ છીએ, અમુક બીજા પણ પુસ્તકો વાંચીએ છીએ ઘણી સમય, તો પુસ્તકો વાંચવાથી અમને ઘણો મનની અંદર આનંદ થાય છે અને વત્તા અમારું પરિવર્તન પણ અમને ઘણો બદલવા માટેનો આમ વિચાર આવે છે કે ભાઈ, જે અમારાથી ભૂલ થઈ ગઈ છે હવે ફરીથી જીવનની અંદર ક્યારેય ભૂલ થાય નહીં અને અમારાથી જે ભૂલ થઈ છે પણ બહાર પણ કોઈ આવી ભૂલ જીવનની અંદર કરે નહીં અને સારી રીતે જીવન જીવે. સમાજની અંદર બધા માણસો, આપણા પરિવારના માણસો કે જે તે આપણા વ્યક્તિઓ હોય એમને આપણે સમજાવી શકીએ છીએ. આપણે રજા ઉપર જઈએ આવીએ ત્યારે પણ બધાને જણાવીએ છીએ કે ભાઈ, અમે જે કર્યું છે એવું હવે તમે કોઈ કરતા નહીં અને અમે જે અત્યાર સુધી અમારા ગુનાને ભૂલ થઈ ગયેલી છે એ હવે ફરીથી અમારા જીવનની અંદર ક્યારેય ભૂલ થાય નહીં, એ માટે અમારું પરિવર્તન ઘણું આવી ગયું છે. અમારા મનની અંદર ખોટા વિચારો આવતા નથી અને સારું કંઈક કરવું એવા મનની અંદર વિચારો આવે છે.
Lajpore જેલ ખાતે કેદી સુધારાત્મક પ્રવૃત્તિ બાબતે ઘણી બધી એક્ટિવિટીઝ ચાલી રહી છે. એના જ એક ભાગરૂપે અત્રે અમારી પાસે 18,000થી વધારે પુસ્તકો છે અને સાત લેંગ્વેજમાં છે, ગુજરાતી, હિન્દી, ઇંગ્લિશ. કેદીઓ પણ કયા પ્રકારના પુસ્તકો કયા પ્રકારનું વાંચન કરે છે એ પણ અમે ટ્રેક રેકોર્ડ રાખીએ. ચોક્કસ ઘણું બધું પરિવર્તન જોવા મળે છે. તો અહીંયા સૌથી મોટી વસ્તુ એમને સમય પસાર કરવાનો હોય છે, તો સકારાત્મક પ્રવૃત્તિમાં જો એ લોકો પાર્ટિસિપેટ થાય એવો અમારો પ્રયત્ન હોય છે. પ્રોત્સાહિત કર્યા છે અને એના કારણે તો સમય એમનો પસાર થાય છે. બીજી વસ્તુ, માનસિક રીતે પણ બદલાવ ઘણો જોવા મળે છે કે એક પોઝિટિવ વાતાવરણ ક્રિએટ થાય છે અને પોતાના માનસ પરિવર્તન કરવા માટે પણ અમને આ વસ્તુ નીવડી છે અને એ લોકો પોતે પણ સ્વીકારે છે કે વાંચનના કારણે ઘણો બધો એમનામાં બદલાવ આવે. જે કેદી એવા છે કે જે અક્ષરજ્ઞાન નથી ધરાવતા, તો તેના માટે પણ અમારી પાસે અત્રે ઓડિયો લાઇબ્રેરી ઉપલબ્ધ છે. જે કેદી વાંચતા હોય છે એ લોકો બીજા કેદીઓને પણ પ્રોત્સાહિત કરે છે કે ભાઈ, તમે વાંચમાં ખાસ કરીને ધાર્મિક પુસ્તકો વધુ વંચાય છે. આ ઉપરાંત મોટિવેશનલ, આપણા સ્વાતંત્ર્ય સેનાનીને લગતી બુક હોય છે, આ પ્રકારની વિવિધ પ્રકારની બુક્સનું વાંચન વધુ પ્રમાણમાં થાય છે.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.